ભક્કમ બગાડો ભક્કમ. આ મારો બનાસકોઠો આ.
બેહવા બેહો કે હેઠા શું ઊભા ને ઊભા છો?
અલ્યા પણ બેહીન કરે શું?
અરે તમારું ખાઓ યાર.
અલ્યા તમાકુ તો નથી ખાવી.
છે?
હું તો થાચો હવે, તમાકુ ને બીડીઓ પી પીને થાચો, બધી છોડી મેલી.
અરે ખાઓ ખાઓ બેહો. આવો આવો યાર, બેહો યાર.
અલ્યા નથી ખાવી ભાઈ, મારે ખાવી નથી પણ મારે પેલી ગાયો મારી ઓળી છે, મને બીજા ક્ષેત્રમાં વળી ગઈ ને તો પેલો ભેરિયો મારો ઓછો ઝઘડાળો છે.
છે? ના વળે તો આ સર. અરે એ તો કોઈ ના કે બે આવો ને ગાયો સરે.
બે શું કરશે હવે? બે શકતર ભાઈ.
અરે એ વાહ, આવું શું કરો યાર?
અલ્યા હાય, અલ્યા પણ મારે, અલ્યા મારે હવે હેમત ઓછી થઈ ગઈ ભાઈ.
આવ કે તમે યાર. હા તો આમ હાસવીને બે આવરા.
પણ બેહાય એમ જ નહીં, કરવું શું કહો?
હા ઓહો, તમારે તો કાટું થયું છે.
બેહાય ભાઈ, બેહાય તો નહીં મારતે કાઠું એટલે પગ ભાઈ ગુડા ગતું કામ કરતા નથી. ઉંમર હવે થઈ ગઈ કે ગુડા ગતું કામ કરતા નથી હવે.
એવું છે એમ? હા હા હા.
રોમ
ઘેર છોકરા નથી?
એટલે આ છોકરા છે પણ શું કોમ ના?
જેમ લાવો રે વાળી ગાયો.
એટલે આ મારા વર્ષે આખલા જેવા છે બે બે, પણ કોઈ કોમ ના નથી.
એવું છે એમ?
બે બે લવડી હશે. એ મારા વર્ષે આમ તું ભરે ને તો આમ વાત જવા છે તું લે પકડ.
ઓહો, ત્યારે તો કાઠું થયું છે તમારે તો.
अभी कितना दूर है यार ये तो?
सर मालूम नहीं है अभी तो।
तू कहाँ लेके आया यार? पूरे पूरा जंगल है इस साइड तो।
सर मालूम नहीं है अभी तो, दूर है।
यार पैर दुखने हैं मेरे तो यार।
मेरे भी दुखने लगे अभी तो। हाँ सर।
ये कौन बैठे हैं सब?
ये तो सर गाय है।
ये गाय बगले बगले कहाँ से आए यार?
सर गाय है, बगले नहीं है।
હવે શું કે આ શું નહીં
એટલે કોણ છે?
कहाँ से आए हो भाई?
શું બોલી લે અરે?
बोले आ रहा को खबर ना पड़ी।
अरे हमें को जाना है यार बाबा, इधर घूमने के लिए आए हैं।
તું ઉભો રે, હું બોલું હિન્દી મને આવડે. જેવું આવડે એવું કાશું બાચું હાચું બધું બોલજો.
क्या बोल रहे हैं?
એવું આવે એમ?
मालूम नहीं पड़ रहा सर।
क्या बोल रहे हो तुम यार?
એટલે પણ તમારે જાવું છે ચે કોમ એ તો ખબર પડતી નથી.
आगे जाना है।
दांतीवाड़ा जाना है, दांतीवाड़ा।
એ વળી મારો બેટો દાંતીવાળા શી બાજુ આયા?
आगे आया है।
આગે એટલે ઓમ કે ઓમ કે ઓમ કે ચી બા કે
ये रास्ता किधर जाता है?
ये रास्ता जाता है मोहनियम।
ये मोहनिया क्या होता है?
मोहनियम
ये होता है क्या मोहनियम?
તુમ જરે ગંઢા ગંઢા હોતા ને ગંઢા આ માર જેવા
हाँ क्या बोल रहे हो यार?
हाँ
भाई मर जाता है ना, मर जाता है।
ये क्या होता है?
ऐसा सुला देता है लकड़ी पे।
तो गफे करके चार जना भेगा होता है और चार नारियल लगाता है, फिर गफे करके राम बोलो भाई राम ऐसा ऐसा बोल के ले जाता है ना, उसको मोहनिया बोलता है।
ये क्या आता है?
हम मरने के लिए नहीं आए हैं।
શું
मरने के लिए नहीं आए अभी।
પણ तुम क्या बोलते हो એ મને કોઈ ખબર પડતા હે નહીં.
हम ऐसे बोलते हैं कि हमें दांतीवाड़ा जाना है बस साहब, तो दांतीवाड़ा बताओ हमें।
પણ વો એટલે આ કી છે એ ગોમ આવ્યું છે બાજુ આપી તો કદી ભાળ્યું નથી.
हमें तो
ये रास्ता कहाँ पे जाता है?
પલ્લા ભાઈ તમને કીધું તો ખરી કે આ રસ્તો જાય છે સીધો સીધો મોહણીયો, તમારે જવું છે ચોય. તમે હજી તો કોઈ ઘંટા તો થયા નથી કે તમારે મોહણીયમ જવું પડે.
और ये मोहनिया आए कब? कहाँ है मोहनिया?
અલ્યા મોહણીયા મરી ગયા પછી જ જવરાય, જીવતર તો તમારે જવરાય નહીં.
क्या बोल रहे हैं, तुझे मालूम तो है गुजराती।
हम मरने के लिए नहीं आए हैं, आगे जाना है दांतीवाड़ा हमारे को।
તો
वो दांतीवाड़ा डैम है, डैम बड़ा बड़ा सा, बड़ा सा।
અલ્યા એમ કોકાન કે ડેમમાં પડવા ચમ તમારે શું દુઃખ પડ્યું ડેમમાં પડવા જવું લે?
अरे काका डैम में नहीं पड़ना है हमारे को।
क्या उधर घूमने के लिए जाना है भाई साहब।
એ ઇતના હટ્ટા કટ્ટા હે ભાઈ, આ તો
એટલે એ વળી
भाई यार काका, मरने के लिए नहीं, घूमने जाना वहाँ।
કેમ મરવું છે? ઇધર ક્યાં ઘૂમને કા?
અલ્યા તો પણ તમારે એટલે ઘૂમને એટલે કોઈ અમને ખબર પડતી નહીં. અમે તો ભાઈ ગોમડાના દેશી માણસો.
फरवा के लिए आए हैं,
અલ્યા ફરવા કીસી મારા વળશા તો પેલા
અલ્યા એ
क्या बोलते हैं,
પેલા નહીં આવતા આપણે ફરવા હોય.
घूमने के लिए आए हैं ये बोल रहे हैं।
ઓવે આ પેલા ભૂરિયાન ભૂરિયાન બધા આવે ને.
હા એમ ફરવા જાવું તમારે
ઓવે
हाँ
તો એમ કહો કે તારે ભૂડું તમે મારા વળશા કલાકથી
पर गुजराती नहीं आती है,
શું
તો ગુજરાતમાં શું ફરવા આયા છો?
गुजराती नहीं आती है,
તો ગુજરાતી નહીં આવતી હે તો यो ચમ આયા હે?
ये देखने के लिए आए हैं डैम।
શું देखने આયા હે?
डैम देखना है, बड़ा सा वो डैम है ना आपके दांतीवाड़े।
वो ડેમ में તો અમે હદાય ડૂબચી ખાવા જાતા હે.
क्यों?
क्या बोल रहे हैं, डुबकी खाने के लिए क्या
ડૂબચી ખાવા એટલે ખબર ના પડી તમને?
ना, ये मुझे मालूम नहीं है
આપણે પેલા ડોલ ભરીને નાવતા હે ને, ઓમ પાણી લે કે હર હર ગંગે હર હર ગંગે ઓમ નાવતા હે ને, એ નાવાની વાત હે.
हाँ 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 मालूम है मालूम है, हाँ मालूम है।
ઓય શું કરો આમ હર હર ગંગે હર હર ગંગે? આ ઘરે પેલા રોટલા નથી કરવાના હોય, હર ગંગે કરવા હારા.
અલ્યા તું પેલા સાહેબ ઉપર છે આબરૂ કાઢે છે લ્યા.
ઓ આવરા.
भाई। कैसे बढ़िया।
हाँ बढ़िया बढ़िया।
कैसे हो? बढ़िया हो?
નામ ક્યાં આપકા?
ये अंकल ने को पूछा यार कि मुझे दांतीवाड़ा डैम जोने जाना है,
અલ્યા એ તને આવું બધું આવડે છે?
અમી તો 5G card વાળા, હાલ તો બધું આવડે.
આ ચેનના અમને ગોળ ગોળ ફેરવે રહેલા છે યાર.
हमारा हमको जाना है दांतीवाड़ा डैम जोने के लिए। इनको पूछा तो ये तो यार कुछ जवाब ही नहीं देते।
અલ્યા મારા ઓછા બે બાખડિયા ચોથી આયા છે.
ये बोल रहे हैं मोहनिया चाहनिया नहीं, वो सब बोल रहे हैं,
हाँ तो मोहनिया आया ना उधर
पर हमको दांतीवाड़ा डैम जोने जाना है यार।
इधर नहीं जाना है,
દાંતીવાડા ડેમ જોને જાના હે. હા દાંતીવાડા ડેમ આવ્યો ને એ જોવા જાવ છે.
હા તો અલ્યા અમે
તે એમ તો ફાટતા નથી અરે. ચેનના પૂછી પૂછીને થાય ગયા, અમારા માથા દુસી ગયા.
ये तो बता रहे हैं हम।
वो तो बता रहे हैं आपको कि रास्ता किधर है, रास्ता पूछ रहे थे यार।
કલાકથી તો કહો કલાકથી તો વહીન કરા છો કે દોતીવાળા ડેમમાં તમારે જવું હોય તો ડૂબચી ખાવી પડે.
હા
અમે ડૂબચી ખાશો એમ અમદાવાદ અમે તું આવી ગયો એટલાકમાં
क्या होता है
छलांग।
है ना?
हाँ छलांग ये बोल रहे हैं।
हाँ ये बोल रहे हैं अंकल जी, पहले से बोलो ना यार।
તો યાર તમે દેતા તમે ડૂબચી ખાવા આવ્યા છો હોય?
नहीं बहुत वो इधर बहुत डैम है वो बढ़िया, वो देखने के लिए आए फोटोग्राफर।
હા
એટલે લે ઓનજી કહેવાય.
लगन प्रसंग में फोटो नहीं पाड़ता कैमरा लाइन
હા
એ તો લગન નો પાડા વળે મોચો પાડવા છે, ડેમો વળે ફોટા પડાતા છે.
एरिया
क्या बोल रहे हैं?
अंदर मछली हुई मोटी मोटी।
એ તો ખાઈ જાય લે.
અલ્યા પણ ડેમમાં તો ફોટા પાડવાની મનાય છે,
हाँ डैम में फोटोग्राफी करना मना है,
मना है पर देखना तो मना नहीं है।
પણ અહીંયા જઈને ફોટા બોટા મત પાડજો, ના કે તમારે મોબાઈલ લહેરા મોય.
क्यों?
टेलीफोन ले लेगा फिर वापस नहीं देगा।
पर रास्ता किधर है उसका?
रास्ता सीधे गया आगे आया।
તમારે એ શું કીશે આજે
अरे कहेंगे रास्ता किधर आया, રસ્તો ક્યાં આવ્યો એમ કી છે.
એટલે એમ કહી દે કે ઓયથી સીધે સીધા જો આગળ જઈ અને એક લેબડો આવશે, લેબડાથી થોડા આગળ જાઓ એટલે એક રસ્તો આવશે,
हाँ
क्या बोल रहे हैं,
ये લેબડા क्या होता है?
એ થોડા વળી જાજો, એથી થોડા આગળ જાએંગે તો એક ધોબલા આએગા મોટા બધા લાઇટના. એ ધોબલા કે પાસ एक घड़ा पड़ा होगा पानी का, માટલા बोलते हैं, पानी का पीवाना का માટલા, वो માટલા पड़ा है।
क्या बोल रहे हैं?
उससे थोड़ा आगे जाएंगे तो ट्रेन रास्ता आएगा।
मैं समझाता, मैं मुँह समझाई दूँ।
क्या बोल रहे हैं अंकल, क्या बोल
तो સમજાઈ દે
वो
रहे हैं?
मालूम नहीं पड़ रहा है।
ऐसे कह रहा है आप यहाँ से आगे जाओगे ना तो रास्ते में एक लिमड़ा आएगा,
हाँ यहाँ से
हाँ
ऐसा ऐसा आता है ना वो लिमड़ा,
ऐसा पेड़ पेड़ पेड़,
हाँ हाँ
हाँ पेड़ पेड़ आएगा। फिर उससे आगे जाओगे तो लंबा सा खंबा आएगा
हाँ
हाँ हाँ,
आपके जैसा।
हाँ,
फिर उधर से आगे जाओगे एक मटका आएगा पानी का, उसके अंदर पानी होगा, लेकिन वो
पानी का मटका
पीने का है?
पानी पीने का नहीं, वो पाप धोने का है।
तो
फिर उसके आगे जाने का, फिर ऊपर पहला पोस्टर मारेला होगा, वो दांतीवाड़ा डैम सरदार कुशीनगर यूनिवर्सिटी, वो देखने का, फिर आगे जाने का।
पाप धोने का।
અલે એ અરે પાપ કઈ ના આયા છે?
લાગતો તો નથી એટલે આ
क्या बोल रहे
મને એવું
શરીર
हैं?
લાગે યાર, ઠેલા ભરીને આયા, લગભગ પાપ તો કરીને જ આયા છે.
मालूम नहीं है। क्या बोल रहे हैं अंकल?
आपने कुछ गलत किया है लगता
એક વાત બોલ,
નહીં
है।
नहीं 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 नहीं, हम कुछ गलत नहीं किया,
નહીં નહીં નહીં, કુછ નહીં કિયા હે.
લ્યા બાપડા તો ડેમ જોવા આયા છે અને તું મારા ઓછા ઊંધું ઊંધું ચમ ભણ્યા છે?
એવું છે
પણ
પણ આપણે અમને ચો ખબર હતી કે આને આટલું આવડે છે,
हमको रास्ता तो दिखाओ यार।
બા હવે હું કહું, આ અરે આયા યાર રસ્તો જે ભટકાઈ ગયા, રસ્તામાં જે ખોવાઈ ગયા તો નામ તો આપણા ઉપર આવશે.
હા આપણા ઉપર શાનું આવે?
તે આપણે હોય મિલીને આવો રાષ્ટ્રીય ડેમે.
એટલે આપણને પૂછીને આવ્યો હતા. અરે
ના પૂછીને તો નહીં આયા,
એટલે આપણને ભેળા થઈને આપણે પાછા પડે
નક્કી ના કેવા તો જગ જોઈ પરા.
શોખ જાતા આપણે શું
તો એ કોમ કરો બચારા, આપણા ભારત દેશનું શું કહેવાય કે આપણું આપણા સંવિધાનમાં આવું લખ્યું નથી જોઈએ કે આપણે કોઈના હંગાત ખોટું કરવાનું.
ઓવે.
કોક આપણા દેશમાં કે આપણા ગામમાં કે આપણા ઘરે આવે ને મહેમાન, તો એ આપણો મહેમાન કહેવાય, એટલે આપણે એની સેવા કરવી પડે. તો આપણી સેવા એટલી કરવાની કે આપણે એને રોટલો શાક કરી ખવડાવવું નહીં, પણ આપણે એને
પણ અરે શું બોલે ખબર
क्या बोल रहे हैं ये?
ડેમે મેળવા જાઓ.
માલુમ ही नहीं है क्या બોલ પણ અરે શું બોલે તો ખબર જ નહીં પડતી આપણને.
એટલે આપણને છો કે આ મહેલાને તો ખબર પડે છે કે મારે ઓને ભણાયો છે મેં,
ये सेवा करने की कहती है, ये
सेवा करती है।
હા अच्छा अच्छा
कहती है हम तुमको डैम में छोड़ के आती।
तो चलो चलो फिर
अच्छा, ચલો
બરોબર?
चलो
હેડો મિલતા આવા અહીંયા,
चलो।
હા તો મેલતા આવો. હેડો હેડો, નવરાઈ નાખો.
હેડો હેડો.
ये नवरा का क्या बोलते हैं?
તો ડૂબકી જ ખવડાવી છે. વાપર્યું ના ભાઈ સગના, હું શું કહું છું?
હે હા હા બોલો. હા હા
ઓ my God, નાગ આવે તો ધક્કો મારી તેરવો પરા દશામાં તેરવી અમે એને ભેગા ભેગા તો તેરવાઈ જતા.
એવું કરવું છે?
આવો
એટલે તો પછી આપણા ભારત નામનું નામ ખરાબ થાય એવું છે એમ?
હેડો, એટલે નહીં થાય, હેડો તમે. હવે હારા હશે ઠીક ને કે
હા હા એમ કરો.
ये क्या है?
ये रास्ता है
तो दांतीवाड़ा डैम किधर है?
आगे है, अभी तो ज्यादा नहीं, अभी आगे आएगा सबसे बड़ा मोहनिया।
कितना दूर है अभी तो? ये क्या होती है? क्या होती है?
वो अभी मेरे मार बाया तो मेरे बाने तो
क्या बोलते बढ़िया?
इसको कहते हैं जो वो जंगली नहीं है, वो लोटा लेके जाते हैं ना।
हाँ हाँ, लेटरिन लेटरिन।
हाँ, वो टट्टी।
लेटरिन.
ओहो,
हाँ टट्टी गंदी है तो इधर तो
गंदी नहीं है।
तो
यहाँ पे तो सबसे बड़े बड़े युवानों आके आके गए।
ओहो,
जंगल बड़ा है।
बहुत बड़ा जंगल है तो इसको क्या बोलती है भाई?
इसको बोलते हैं झड़खा।
झाटका बोलते हैं।
हाँ, झड़खा होती, झड़खा होती और क्या होती।
झाटका क्या होती?
શું કરે છે યાર?
હું શું કહેતો હતો, આ પેલો મારો હોય છે, આ ગાડીઓ છે, કેટલું ખાતો હોય છે.
ખાતો તો ખૂબ હશે હો રે.
મારા બાપની છોકરી જૂઠ નથી બોલતો, 15 થી 20 રોટલા આલ્યો ખાઈ જતો હશે તો.
એટલા બધા
અને પેલું તો ટેણ્યું તો બારું કોઈ ખાતું નહીં હોય, એ તો ત્યાંથી બે રોટલી ભરાઈ જતું હોય, એને તો લગી ભરું પેટી છે. અને પેલું ઠેલો ભરીને આવ્યા, મને લાગે રૂપિયા લઈને તો નથી આવ્યા મારા છે.
પણ હીરા ઠેલો ભરીને આયા છે એવું જ લાગે.
હે, એક કોમ કરશે, પટાવશે પરા બે બે
શું કરશું બોલો? આપણી પાસે તો ખાલી લાકડી છે,
લાકડી શું કરતી ડેમમાં અમે નાવા જ જોઈએ છે કે.
પણ પેલો જાડિયો આપણે બેને મારે તો
એ વાત આસી મારી બેટીઓ, જાડીઓ મારા હોય છે, આપણને તો બે તો ખાલી ગભામાં હાથ મેળવો તો આપણે તો પૂરા થઈ જાવ.
આપણે તો ક્યાં જવાનું? તો એ જ છે કે વાત કોકને બોલાવશે,
એક કામ કરશો, આર્યો ઘણું ખાવા ખાય છે તે જો આર્યો ભૂલે શું કે આજ રહી ગયો ને તો આપણે કોઈક નાટક કરવું પડશે.
પણ આપણે રાખવા જ નહીં. ઓવે
ના કે ભાઈ તારે બાયડી નથી કે મારે બાયડી, બે બે ઓટાલો રોટલા કરી કવરાવજો કોઈ.
ઓવે, પેલા તો વધારે જુએ પાછું.
અને પેલો જાડીઓ મારો છે 15-20 રોટલા ખાઈ જાય.
હા,
હે, હોજે ભૂલે શું કે રહી ગયો તો 15-20 રોટલા ખાઈ ગયો તો આપણે તો 2 ટકનું રોટલાનું પોણું જુ છે બારો બાર. એટલે એને હા, તો એને રાખવાની ગણતરી આપણે રાખવી નથી.
15 રોટલા આપણે 5 દાડા હેડે અને એક દાડો ખાઈ ગયો નથી.
બને ત્યાં સુધી એને ડેમ ભાળીને કે વાટી થઈ જા ભાઈ, બરોબર ને?
હા એ તો એમ જ કરું.
નકર જો ભૂલે છો કે રહી ગયો ને તો તને ખબર ને, મારે તો ઘેર બે ખાટલા છે, એક ખાટલો છે ને એક ઢોલડી છે, એમાં તૂટમૂટ ખાટલી ના.
હા એ તો એમ જ કરું. અલા ભાઈ મારે તો કશું નથી ખાટલો. હવે એકનો એ તો પાયો તૂટી ગયેલો છે, તો એમ તો ઊંઘાડ છે આપણે.
હા હા, તો તારે મારે એવું જ છે કે તારે મારે હાટે આદોણ તૂટી ગઈ છે અને પેલી ઢોલડી છે એમાં પેલું નરડું હુરે, તો આ જાડિયાને મારાવ છે ને ક્યાં હુવાડવા કે?
અને આ તો પાછા વીઆઈપી માણસ છે ને,
હા, તો પાછા હિન્દી બોલી મારાવે છે, આ પણ તો આવડતું હિન્દી. હે, તો શું કરશે?
એવું છે ને. કોઈક
પેલા ડેમે જવાનું, એક કોમ કહી દઉં જો બેટો બાબા રેપરો ને તો રાતના બે જણા ભૂત થઈ જાય.
વિચાર કરો પણ. હા આપણે
બીવરાવશે પણ રાતના ઉડી જાય.
અરે બી
અરે બીવાય તો દુખે, તને ખબર નથી, જે આ સિટીના માણસો છે ને એ તો ભૂતથી બા ખૂબ બીવાય.
હા એવું છે એમ
ઓય બેટા, રાતના ભૂકાની કુકવા પાડી શકે ઉડી જાય રાતના.
તો હાલ જ એમ કરશે આપડા.
હાલ નહીં, હાલ નહીં, જો રાતના રેપ રાતનો તો દોડો કઈ નોખશે.
એવું છે એમ.
હેડ હેડ, કોક કરશે આગળ.
હારું હેડો. अंकल ये क्या है?
હમ એટલે
ये क्या है? ये क्या है?
અલ્યા આ ગોડો બાવળ છે.
ये गोड़ा बाल क्या होती है?
એટલે આ ગોડો બાવળ આવે,
ओ तेरी,
આ બાવળ છે ગોડો.
ये क्या बोल रहा है?
मालूम ही नहीं है क्या बोल रहे हैं।
તમને ખબર ના પડે, તમે સિટી ના છો.
वो किसका पेड़ है ये अंकल?
हाँ ये डाया बावल
वो किसका पेड़ है?
डाया बावल
દેખો ભાઈ, આ ગોડા બાવળ, પેલા ડાયા બાવળ.
क्या होती है? ये डाया बात क्या बोल रहे हो अंकल?
એટલે આ છોકરા તું તો સમજાય.
क्या बोल रहे हैं तुम्हारे अंकल?
क्या बोल रहे हैं ये?
क्या बोल रहे हैं?
डाया बावल
अंकल ये बोल रहे हैं, ये है ना वो थोड़ा पागल है और ये है ना वो थोड़ा समझदार है।
અને ये ऐसा है, ऐसा
हाँ
હવે સમજ્યા?
समझिए।
એટલે ભાઈ આયન છે ને પોહલાઈન માંથી મેલો ને કે આપણું માથું ખાઈ જાય આર્યા.
એટલે કાઢો, એટલે માથું, એટલે માથું પાચી ગયું, માથાનું દહીં થઈ ગયું છે.
તો એક તો આપણને કોઈ ખબર પડે ને, અને આર્યા માથું ચડાવે. હેડો તમે
હાલો
चलो आगे।
પાર મેલજો એક બાજુ, તો ડેમ બતાડજો અહીંયા.
આગે ચલો. પેલે હે ઓયથી
હેડો
अब कितना दूर है अंकल?
હાલો,
कितना दूर है अभी?
હું તમને બતાવું, તમે હાલો આગળ આગળ યાર. દેખો, હવે वो तो हमने समझा देता है। आ वहाँ पड़ता है क्या લે ઓન કો
આપણે પેલું લેવાનું નથી, શું પેલો ઠેલો લઈને આવ્યો છે ને?
અરે નથી લેવો, રહેવા દે, જવા દે, મરવા દે.
ક્યાં બોલ રહે
એક કામ કરો તમે, આ ઓયથી સીધે સીધા હેડે જવાના અને ઓયથી થોડા આગળ જાઓ કે એટલે મોહનિયા આવશે, અને મોહનિયાથી થોડા આગળ જાય છે ને તો અહીંયા તમને ડેમ દેખાઈ જાય.
સીધા મોહણીએ.
यहाँ से आ जाएगा आगे
હા, આ રસ્તો છે, આટલામાંથી કે રસ્તો છોડવાનો નહીં તમારે.
ये ऐसा बोल रहे हैं कि आप यहाँ से सीधे जाओगे ना तो सामने ये वो मोहनी आएगा, उससे आगे जाओगे तो सामने डैम आएगा।
भूत तो नहीं होंगे?
नहीं नहीं भूत नहीं है,
ठीक है, चलो हम जाते हैं तो।
हमको डर लगती है।
वो पैसा दे देने का कुछ क्या करोगे।
એટલે એ ઓને કાઢ કે દો યાર, ચોથી આયા છે.
જો હાડા આવે તમે ઉપડો, હાડો બધી.
ભક્કમ બગાડો ભક્કમ.